તો અમારા khedut મિત્રોને જણાવો આ શું છે અને એના શું લાભ છે આના, એ જણાવો.
હા, આ જે છે ને ચીઝલ પ્લાવ છે.
હા.
ચીઝલ પ્લાવ છે એ cultivator ના એક ઓપ્શનમાં વપરાય છે. આમાં મેઇન ફાયદો એ થાય કે ખેડ તમને ખૂબ ઊંડી મળે.
હા, ખૂબ.
cultivator માં તમને 8-9 ઇંચની ખેડ મળતી હોય, એની સામે તમને આ 14થી 17 ઇંચ સુધીની ખેડ મળે છે.
હા. હા, ઓકે.
એટલે ઊંડી ખેડ માટે સૌથી વધારે ઉપયોગી સાધન ચીઝલ પ્લાવ છે.
ઊંડી ખેડ માટે, બરાબર.
હા, ઊંડી ખેડ માટે.
બરાબર, જે હળ હાંકતા હતા પહેલાના વ્યક્તિ એને.
હા, પહેલાંના જેમાં હળ કે cultivator આપણે છે ને સાતી કહીએ એના માટે 5 દાતાનું છે આ, અને 40થી 45 એચપીનું ટ્રેક્ટર હોય તો આરામથી આને ખેંચી શકે છે.
હા, બરાબર. હા, સાચું. હા, બરાબર. આ કંપનીનું નામ શું છે?
કંપનીનું નામ છે વિશ્વકર્મા એગ્રીકલ્ચરલ વર્ક્સ, માણસા, જિલ્લો ગાંધીનગર.
બરાબર. હા, જિલ્લો ગાંધી.
અને મોબાઈલ નંબર છે 8181038038.
હા, બરાબર. ઓલ ગુજરાતમાં ડિલિવરી?
ઓલ ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં ડિલિવરી મળી જશે અને આના ઉપર તમને સબસિડી પણ મળશે.
હા,
ગવર્મેન્ટમાં માન્ય કરાવેલ સાધન છે આ.
ઓકે. સબસિડી મળવા પાત્ર પણ છે આમાં તમે?
સબસિડી મળવાપાત્ર છે આમાં.
ઓકે. હા, તો કેટલી સબસિડી મળે એ તમને કઈ?
સબસિડી khedut જે પ્રમાણે અરજી કરતો હોય એ પ્રમાણે એના જે ક્રાઇટેરિયામાં ફિટ થતા હોય એ પ્રમાણે સબસિડી મળે.
હા હા, બરાબર. બીજી કઈ કઈ વસ્તુ તમે રાખો છો તમારા?
બીજી વસ્તુમાં આપણી પાસે cultivator છે, પ્લાવ છે, પછી અમારું એક સ્પેશિયલ યુનિટ છે આ જે બંડ farmar છે, પાવડો છે, અને આ એસએસ ટાઈપનું જે રિવર્સિબલ પ્લાવ છે તો એ છે.
હા હા હા,
આપણે એ પ્લાવમાં એસએસની પ્લેટો નાખેલી છે એટલે છે.
ઓકે. હવે અમારા khedut મિત્રોને આને પરચેસ કરવું હોય તો આની શું પ્રાઇસ છે એ જણાવી.
આની પ્રાઇસ ચાલુ થાય છે 65,000 રૂપિયાથી.
65,000 રૂપિયા સ્ટાર્ટ થાય છે.
હા, 65,000થી સ્ટાર્ટ થાય છે.
પછી હા
પછી તમે જે પ્રમાણે એની ડિઝાઇન હોય, એના દાંતા હોય, એમાં તમે કંઈ આ નવું જૂનું કરાવડાવો તો એ પ્રમાણે કિંમત વધઘટ થતી રહે એની બધું.
હા હા, એની વધઘટ થશે. બરાબર. અને તમારા khedut મિત્રોને લેવું હોય તો કઈ રીતે તમારો સંપર્ક કરવો તે જણાવો.
khedut મિત્રોને લેવું હોય તો અમારો મોબાઈલ નંબર છે 8181038038, એના ઉપર કોન્ટેક્ટ કરી શકે છે.
હા
અમારી વેબસાઇટ છે www.vishwakarma.co.in, એના ઉપર જઈ શકે છે.
હા, એમાં પણ અને બધા સામગ્રી એ બતાવી.
બધી સામગ્રી એમને ત્યાં જોવા મળી જશે.
બરાબર. khedut મિત્રો, ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, તેમાં વધુ માહિતી લેવા માટે તમે સંપર્ક કરી શકો છો.